મારું વરસથી બહુ હેરાન થઈ
બહુ પેલા તો જો મારા હરસિદ્ધિના રામ સ,
રામ મળે રામ.
રામ માડી રામ.
તારા ઘરમાં હું બેઠી છું, સમજી લે. ખાવાના ફોફા થઈ જશે હવે તો. સવારે શું બનાવીએ ને હોજે શું બનાવીએ એવા દાડા આવી જશે. બોલ, હારું કરવું જ છે તારે એમ મને પેલા કહી દે.
કરવાનું કરવાનું મારી હવે તો છેક એન્ડ આવી ગયો મારે એવું થયું.
તો મેં શું કીધું તારે કે હવારે શું બનાવવાનું હોજે શું બનાવવા એ વિચારવું પડે પેલા.
હા, એ કોઈ જ કામ મારું થતું નહીં કશું.
એટલે તો કઉ છું કે ખાવા સુધી હવે રહ્યું નહીં. હવે અત્યારે હાલ પચીસ રૂપિયા તમારે વ્યાજે લાઈન ખાવા પડે, સમજી લેજે.
વ્યાજે વ્યાજે.
અહીંયા વ્યાજે એ પાંચ ટકે દસ ટકે લાવે ને તાર ઘરમાં ખવાય.
હા,
લાવસ કે નહીં લાવતો?
લાવું પાંચ દસ ટકે લાવું છું તો.
તો મેં તને કેટલા બતાવ્યા? પાંચ ના દસ જ બતાવ્યા ને.
હા,
એટલા ટકે લાઈન તું ઘરમાં ખાસ. કરવું છે હોનાનું?
હોનાનું કરવું છે મારી હું તો.
પણ જો એક જ વસ્તુ છે, બોલીને ફરી જઈશ ને, મારી વાત સાંભળ પેલા, મારા કશું લેવું કાવું નહીં, સમજી લે.
હા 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 હા
હાથ હોનાનું તાર ઘેર તો મારા કશું જોતું નહીં, પણ એક જ વસ્તુ છે કે જો મારી જોડે બોલીશ અને ફરી જઈશ તો તારા ઘરમાં પછી જો આજે તો ખાવાના ફોફા છે તો અંથી ભૂડા દાડા તારે જોવા પડશે.
હા
એટલે જો કરવા તૈયાર હોય તો જ તું મને પાકું કહેજે કે હા હું કરવા તૈયાર છું અને મારથી થશે.
હા, કરવા.
પછી જો કાલે એવું ના કહેતો, કાલ તારું ઘરનો પાટો ચડાઈ આલું, કાલ પાંચ ટકા પચીસ ટકા તારા ઘરમાં ખાતો થઈ જાય, સમજી લે. એમાંય કાલ તને સો ટકા કરી આલું, પણ એક જ વસ્તુ પછી તું એમ કે કે હવે મારે જો મારથી નહીં થાય, નહીં કરાય, એ વસ્તુ તારો શબ્દ મોંમાંથી નીકળવો ના જોઈએ. એ પેલા તું મને કહી દે, પછી હું તને આગળ રસ્તો બતાવું. બોલ, થશે ખરું?
માં માં કરીશ કરીશ. મારું સારું થતું હોય, મારા પરિવારનું સારું થતું હોય, બધું કરીશ.
હવે જો આ જવાબદારી બે માણસ આયા હોય ને તો બે માણસની જ હો.
હા.
પછી તું કોકના માથે ના કે મારા વતીનું તમે કરી આલો કે કરજો, તો એ વસ્તુ નહીં થાય.
ના.
બંધાશે એટલે પછી યાદ રાખજે. એ પછી પાંચ રૂપિયા થાય પચાસ રૂપિયા થાય એ તારા ભોગવવાના છે, બરાબર? માર તો લેવાના નહીં, માર તો ખાવાના નહીં. કદાચ તાર ખવડાવવાનું થાય તારા દેવને ખવડાવવાનું છે, પગે લાગવાનું છે તો તારા દેવને લાગવાનું છે, મને લાગવાનું નહીં, બરાબર છે?
બરોબર.
પણ જો કરવું એટલે કરવું, અને પછી કર્યા પછી તારો બધું સારો ચડતો દાડો કરી આલું, હું વચન આલું છું. પણ પછી તારો ચડતો દાડો થાય, સમજી લે, ચડતો દાડો તારો થાય અને પછી તું એમ કે હું હવે નહીં કરવા જાઉં, એ વસ્તુ ખોટી પડશે, સમજી લે. હવે જો હા પણ તારો તૂટેલું ઘર છે ટેકરા ઉપર, એ ટેકરા ઉપર તૂટેલું ઘર છે ને, અત્યારે હાલ હું તને કહું તો એક વખત તારે તો જઈને બોલ ખવડાવી આવવું પડશે.
બરોબર.
ખવડાવવા જઈશ?
જે હમણાં તો મારી ખવડાવી આવ્યો છું. આ આવ્યો હતો અઠવાડિયું પહેલાં.
માડી કે એ સાંભળો પેલા.
હા, જઈ
એ તો તારા મન મગજથી તું ગયો હશે ને,
જૂનું એ ભૂલી જાઓ, નવું યાદ
હા હા હા
તને કોઈ કીધું નહીં, તારા મન મગજથી તું ગયો
રાખો.
હા
હશે ને. હું તને જે જણાવું બતાવું એનું તારે કરવાનું છે.
હા હા.
હવે આની અંદર ત્રણ દેવના ખવડાયા છે, તો તું કેટલા ત્રણ દેવના ખવડાવવાનું છે, એમાં તું કયા દેવના ખવડાવીને આવ્યો જાતે?
સિકોતર માના અને પૂર્વજ દાદા.
અને મેં અહીંથી અત્યારે હાલ હું કેટલા કહું છું, ત્રણ કહું છું ને.
હા હા
હવે તું તારી જાતે જાતે, તને કોઈ બતાવ્યું નહીં, કીધું નહીં, તારા મનથી તું દુઃખી થઈને તું જાતે નિવસ કરવા જ્યો. જે પેલું તૂટેલું ઘર કહીએ ને ટેકરા ઉપર, એની વાત કરું છું,
હા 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 હા
બરાબર છે? હવે એમાં જો એ એ એ ઘર ગલકાલ જે તૂટેલું ઘર કહેવાય ને, એક આગળનો કરો જે દરવાજો આપણે કહીએ, એક બાજુવાળાની દિવાલ એટલી ઊભી છે, સમજી લે, પાછળનો આખો ભાગ તારો નીકળી ગયો, ઉપરનું નીકળી ગયું, બરાબર છે?
હા હા હા. બધું બધું ખાલી દરવાજો જ છે અને બાજુની દિવાલ છે.
તો મેં તને શું બતાવ્યું?
હા, એ જ એ જ માં.
તું અત્યારે કદાચ કરીને આવ્યો હોય તો તને ખબર હોય, હું તો તને બેઠા બેઠા જ બતાવું છું.
હા
એક બાજુવાળાની દિવાલ અને એક જે દરવાજો કહીએ ને એ દિવાલ જ ઊભી છે, આ બાજુનું પડી ગયું ને પાછળનું પડી ગયું, પડી ગયું છે ને.
હા હા. પડી ગયું, પડી ગયું,
ઉપર તો બધું ખુલ્લું જ છે.
બધું ખુલ્લું છે.
હા, ભળ એક હર્ષિત માતા કહે ને, હર્ષદ ભવાની માતા, એ માતાના તારે છે ને જો નેવદ નારિયેલ કરી આવવાનું છે, ખબર પડી તને?
હા હા. બરાબર બરાબર. મારે ઉપર બધું તૂટી ફૂટી ગયું, પણ એનું માતાજીનું આ નિવસ કરવાનું તો કઈ જગ્યાએ?
હું તને એક જ વસ્તુ કહું છું કે જો જેવો તું ઘરમાં જાય ને, કેમ કે જો ઘરનો ભાગ તો તારો અર્ધ ઉપર તો જતો જ રહ્યો છે, સમજી લે, ધોવાઈ ગયો છે, બરાબર?
જતો રહ્યો. હા, ધોવાઈ ગયો.
હવે આટલી જ જગ્યા છે, આટલી જ હશે ને
હા હા, એટલી જ. એ આગળનો જે દરવાજો આટલો છે.
તારા ઘર કોમમાં, કહું છું ને હું કે આટલી જ જગ્યા મને દેખાય છે, બીજું બધું તો તારા ધોવાઈ ગયું છે, બરાબર?
હા
અડધો તારા ઘરનો ભાગ છે ને બધો ઢહરી પડ્યો છે, સમજી લેજે. હવે આટલી જ જગ્યા મને તો દેખાય છે, જે તારા ગામડાનું ઘર હોય ને, હવે આટલી જ જગ્યા છે, તું જેવો દરવાજો ખોલો એટલે આટલી જ જગ્યા, જો એની આગળ જાય તો સીધો તું જાય સીધો નેચે, બરાબર છે?
હા હા, એટલી જ. હા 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 હા.
હવે મારી વાત સાંભળ, મેં તને બે દિવાલ જ બતાવી, બીજી બે દિવાલ તો જતી રહી છે, બરાબર? પણ એક જ વસ્તુ કહું, જો દરવાજો છે ને તારો દરવાજો, દરવાજાની આ બાજુની સાઈડ, જેવો તું અંદર જાય ને એની આ બાજુની સાઈડ, આ બાજુની સાઈડ ત્યાં આગળ હર્ષદ ભવાની માતાનું કરવાનું.
જમણી સાઈડ.
અને આ બાજુનો ભાગ જે છે ને ત્યાં એક પૂર્વજ અને એક સિકોતર માતા, આ બાજુના ભાગે તો આ બીજા કોકની દિવાલ પડે, સમજી લેજે.
હા. હા. હા, બરાબર બરાબર.
એ આ બાજુનો જે ભાગ છે ને તો બીજા કોકની દિવાલ પડે છે. આ બાજુ કોઈની દિવાલ જ નહીં, એ બાજુ કોઈનું ઘર બર છે નહીં, બરાબર છે?
નહીં. નહીં.
એટલે તારે શું કરવાનું છે, આ બાજુનો જે ભાગ હોય ને એ બાજુના ભાગે પૂર્વજ અને સિકોતર માતાનું કરવાનું, અને આ બાજુનો જે આટલી જગ્યા છે, આટલી જ છે, વધારે નહીં, એટલી જગ્યા છે ત્યાં હરસિદ્ધિ માતાનું નિવદ કરવાનું.
હમ. હા.
ખબર પડી?
બરાબર.
અને કોને શું હાલવાનું એ ખબર છે?
પૂર્વજ સુરત બાપુના સુખડીને એવું સુખડી નાળિયેર અને સિકોતર માના શીરો અને ચોખાનો નેવદ નાળિયેર.
અને હર્ષદ ભવાનીના
સત ભવાનીના નેવદ ચોખાનો ગોળનો ઘી.
મેં ત્રણ દેવ બતાવ્યા, એ ત્રણે ત્રણ બરાબર છે, બરાબર છે. હવે એક જ વસ્તુ તો કે કુળદેવી છે ને, હવે પેલા આગળ કુળદેવી હોય અને એની પાછળ પછી બધા દેવ થાય, બરાબર છે. હવે તારા મનથી ને મગજથી તને કોઈ કીધું જ નહીં, તાર મન મગજથી તું નેવદ જાતે જાતે કરી આવ્યો, બરાબર છે. એમાં બે જ દેવને તે ખવડાવ્યું, ત્રીજું દેવ તો તારી જે ઘરની મેન ધણી કહેવાય ને એ તો બાકાત રાખી દે, બરાબર છે.
હા. એ ઘણી. હા.
હવે આજે તને કોઈ રસ્તો ખૂટતો નહીં, ઘરમાંથી બીમારી જતી નહીં, અને દેવા દેવો દેવું દેવું માથે ચડતું જ જાય છે, બરાબર છે.
નથી. એવું
ઉતરવાનું તો ચોઈ રહ્યું, દેવામાંથી નીકળવાનો જ કોઈ પ્રશ્ન ઊભો થતો નહીં. સમજી લે, પચીસ પચીસ રૂપિયા સમજી લે દાડે દાડે વધતા જાય છે.
વધતા જાય.
કેમ કે માથે છે ને જો વ્યાજે ચડે અને મૂડી તમે લાવો છો, મૂડી એટલે ખાવા માટે,
હા,
ખાવા માટે તમે વ્યાજે લાવો છો અને પછી તમે ખાવશો, બરાબર.
ખાવા માટે.
કોઈ તમારી જોડે અત્યારે હાલ ધંધો નહીં, તમને કોઈ, હું તો કહું સાચું કહું, તમારા નોમે કોઈ કાર્ય આગળ થતું નહીં, બરાબર છે.
હા. થતું નહીં, કશું નહીં થતું.
પણ એક જ ભૂલ તમારી તમને નડશે તો જ્યારે જ્યારે ખરું ખરું કહેવાય ને, હોનાનું હતું, હોનાનું એટલે ખબર પડે છે કે તું હોનામાં અને રૂપિયામાં રમતો હતો, પણ એક જ તમારી ભૂલના કારણે તમે આજે એવી એવી જગ્યાએ જઈને બેસી ગયા છો ને કે તમને મારથી ના કહેવાય, તો તમારે આજે હાથ લોબો કરવા માટે બેહવું પડે એવું થઈ ગયું છે, સમજી લેજો.
હમ. હા. હા. એવું એવું થઈ ગયું. હા, એવું થઈ ગયું.
હવે તારી જોડે હતું ને એટલું આટલામાં જે બેઠા છે ને એટલું કોઈની જોડે નતું, સમજી લેજો. તારી જોડે એટલું હતું અહીં ગાડી, આજે આ જેટલું પબ્લિક બેઠું હશે ને એ પબ્લિકની જોડે નહીં હોય ને એટલું તારી જોડે હતું.
હા.
પણ એક જ ભૂલ તને એવી નડી ને કે એમાં તું આખો બરબાદ થઈને બેસી ગયો.
આ તો મળી મળી તો છકી ગયા એટલે ભૂલી ગયા પાછળ દેવના.
જો પહેલી વસ્તુ એમાં તમે એક જ ભૂલ કરી છે, દાડો વરી ગયો. કાલે તમે હારામાં પહેવાની તમે વાત રાખી કે હું આજે છે ને નવું કંઈક કરું ને નવામાં જાઉં ને નવું કંઈક મારા અહીં ગાડી ઊભું કરું, બરાબર છે. પણ તમારું આખું સપનું તૂટી ગયું એક જ ભૂલના કારણે. કે જે તમે કરતા હતા કરતા હતા એટલે ખબર પડે છે નેવદ નારિયેળ, એ વસ્તુ તમે જાતે બધી મૂકી દીધી.
હા.
પૂર્વજને ખવડાવતા હતા, સધી જે સિકોતર કહીએ ને એના ખવડાવતા હતા, પછી જે હર્ષદ ભવાની છે એના ખવડાવતા હતા. પણ તમારે પેલું શું કહો, હવે જો ચારે પોચે ઓગળ્યો તમારી છે ને ઘીમાં આવી ગઈ હતી, સમજી લો. એટલે તમને જાતે જ મનથી કંટાળો આવવા માંડ્યો કે હવે કોણ કરવા જાય. આ પ્રશ્ન તમારો બન્યો. અને પછી તમે ગોમડાનું જગ્યા મૂકી અને જે દેવ હતા એ તમે ઉઠાઈ દીધા.
હા.
ઉઠાઈ દીધા પછી તમારા ઘરમાં એવી પનોતી બેઠી કે આજે તમારે ભીખ માગવાનો વારો આવી ગયો.
આઈ.
નહીતર સમજી લે, તું પહેરીને કદાચ ફરતો હોય ને, કદાચ તું તારા તું પહેરીને ફરતો હોય ને, હોનાની વસ્તુ બતાવું છું,
હા હા.
એટલું તું રહેતો હશે ને એટલામાં કોઈ નહીં પહેરતું હોય, એટલું પહેરતો તું થઈ ગયેલો મારા આશીર્વાદથી. સાચી વાત છે?
સાચી વાત.
તું જે જગ્યાએ રહેશ ને ત્યાં કોઈની એટલી તાકાત નથી કે એટલું હોનું પહેરીને ફરે.
હા હા.
તું તારા બંને ખીજા ભરી ભરીને ફરતો હતો, સમજી લે.
ફર ફરતો તો માં. હા, ફરતો તો.
લાખ થી બે લાખ તારા ખીજામાં પડ્યા હોય, તું ખાલી એમને મોટા મારવા નીકળે ને તો તારા ખીજામાં બે બે થી બે ત્રણ લાખ તો તારા ખીજામાં હોય.
હા. સાચી વાત, સાચી વાત.
ઓની જોડે બે ચાર લાખ ઓની જોડે પડી રહ્યા હોય, પડી રહેતા હતા.
પડી રે દાદા, પડી રે.
પણ તારી એક ભૂલ તને નડી કે જે તમે ખરું હોનું હતું ને તમારી જોડે એને તમે ફેંકી દીધું.
હા હા.
અને આજે હવે તમે એના માટે નોરાન કોરાન બધું કરતા હોય, પણ દેવ તમારી ઉપર રાજી થતું જ નહીં, રાજી રાજી થવા માંગતું નહીં.
નહીં.
જેમ કે જો એક જ વખત છે, તમે કોકનું અપમાન કરો, મારી વાત સાંભળો, કોકનું અપમાન કરો એટલે એના તો ડાઘો લાગે કે ના લાગે?
હા હા હા.
હવે તમે ગમે તેવું તો દેવને તમે છે ને ફેંકી આયા, મૂકી આયા, સમજી લો. જેના તમે પૂજતા હતા જેના પ્રતાપે તમે તરી ગયા, રૂપિયા વાળા બની ગયા, સમજી લેજો. અને પછી તમે એ દેવને પૂજ્યા પછી સારું થઈ ગયું, પછી અમુક સમય આવે એટલે તમે એમ કહો કે હવે અમારથી આ નેવદ નારિયેલ નહીં થાય, અમારાથી પગે લાગવા નહીં જવાય.
નામ
અને આટલી જ ભૂલ તમે કરીને એ દેવને તમે પધરાવી દીધું, એ તમે મૂકી આયા. પછી આ પનોતી તારા ઘરમાં ત્રણ મહિના પછી તારી પનોતી બેઠી છે. સાચી વાત છે ને?
સાચી વાત.
જો આ ભૂલ હવે બનવી ના જોઈએ, સમજી લે.
ના માં, નહીં બને.
બંધાસ ને એટલું યાદ રાખજે.
હા માં,
નિશાન
નહીં તો જો તારા ઘરનું દુઃખ તો તને હાલશે હાલશે, પણ મારું દુઃખ તારા ઘરમાં
નહીં નહીં બને.
નિશાન કર્યું ને
આવશે પછી, એટલું યાદ નહીં કર. જો મારી જીભ
ના માં.
ચાર નંબર ચોથો ચાલે.
મારી જોડે બોલેલી તારી જીભ ના હચવાય તો તારી માતા કોને પકડે? મને પકડે, સમજી લે. હવ પેલા કે ન્યાયમાં તો તું ઊભી હતી અને આજે તારા તારા બોલીમાંથી આ સત્ય છે, એટલે તારી બે માતા તો આવશે આવશે, હર્ષદ ભવાની અને આ સિકોતર માતા અને એક પૂર્વજ, એમ કરીને તારા ત્રણ થાય, બરાબર છે? અને એમાં પાછી ચોથી હું ભરી જાઉં, સમજી લેજે. એટલે આજે જો તારા ખાવાના ફોફા પડી જાય, આજે તારા તને ભીખ માગવાના ભીખ માગવાની વારી આવી ગઈ છે. માગ જ છે એવું કે ને તું તો એ ખોટું નહીં.
માગું છું, માગું છું, એ જ એ જ માગું છું.
તું લોકોની જોડે આજે હાથ ફેલાઈ ફેલાઈને ફરતો હશે કે ભાઈ પાંચ હજાર કરી આલ ને,
ખાલી બેસતો નહીં હું સાહેબ, ખાલી બેસતો નહીં, લોકો દીખતા નહીં કે બે, બાકી ભીખ તો માગું જ.
તો બસ તારું એ જ તને કહું છું. તારા ઘેર તો હું જોવા આવી નહીં ને, તો તું તો કોઈનો કઈ બેઠો નહીં.
ના.
મેં તને સત્ય હકીકત બતાવ્યું છે. હવે એક જ વસ્તુ છે, તારા કરવું હશે તને ચડતો દારો કરી આલી, સમજી લે.
આમાં એ જ ગયેલો કારણ કે વગર લોકો હા
પણ તારે જવું પડશે. જો સમજી લે મારી વાત, જો પેલા તારા જે ઘરકાલમાં થતું હતું ને એ જગ્યાએ તારે જવું પડશે ને તો જ નિવત નારિયેલ કરવાનું. અને તારી કુળદેવીનું તારે કરવા જવું પડશે અત્યારે હાલ.
હા
પેલા કુળદેવીનું કરી આવી અને તો ગાડી બેહીને એટલું કહી દે કે ત્રણ દેવની જવાબદારી મારી, એક સિકોતર માતા, એક પૂર્વજ અને એક હર્ષદ ભવાનીનું. હું જીવીશ જાગીશ ને તો સુધી હું અહીં ગાડી કરવા આવીશ. એટલું તારે બોલીને આવવાનું, ખબર પડી તને?
હા
એટલું તારે બોલીને આવવાનું. અત્યારે તું નેવજ કરીને આવ્યો, હવે તો તો કોઈ દેવ બેઠા જ નહીં. મારી વાત સાંભળી લે પેલા, કારણ કે તે તો બધું છે ને નદી પધરાઈ દીધું છે.
હા હા
હવે આ ભીખ માગતો થઈ ગયો એટલે તું મારી જોડે પાછો માગવા આવ્યો છે.
હા
હવે પેલા મેં તારા હોનાનું કરી આલ્યું, બરાબર છે? હવે જાતે જો તારે બધું સારું થઈ ગયું, જાતે જાતે ત્યાં બધું કર્યું છે, હવે દુઃખી થયો એટલે તું આવ્યો છે. પણ ભલે જો મારામાં તો એવી દયા છે ને, એટલે હું તો એક જ વસ્તુ, તો તે સત્તર વખત ભૂલ કરી પણ મારામાં દયા છે, એટલે હું એક જ વસ્તુ તને રસ્તો બતાવું છું ફરી વાર.
હા માં.
જો બીજી માતા હોય ને તો તને રસ્તો બતાવ જ નહીં, સમજી લે કે તારા પગ ઉપર કોવાળી તું જાતે મારીને આવ્યો છે, એમાં હું માતા શું કરું? પણ તોય જો હું હું મોટા મનવાળી છું, હું બીજી માતા જેવી નહીં. એટલે આજે એક જ વસ્તુ તને કહું છું કે જો તારું કરી આલીશ, પણ જે ઘરકાલમાં થતું હતું ને એ જગ્યાએ નવેસરથી તું એની જે કંઈ થતું હોય ને એના ત્યાં ગાડી કરીને ઈટો બીટો મેલ, ઈટો ખબર પડે છે, નવી ઈટો લાઈન મૂક અને તો દીવો ધર અને ભૂલચૂક માફી માગીને નવેસરથી ત્યાં નિવત ચાલુ કર.
હા
જે તું પહેલા કરતો તો ખબર છે શરૂઆતમાં, અને તારો એકો થઈ જતો, એ રીતે તારો નવેસરથી દિવસ ન ત્યાં દેવને બેહાડીને નિવત કરવાના છે.
ઓ હા હા હા
અત્યારે તું હાથ વખત આલી ના તો તો દેવ બેઠા હોય તો તારું ખાશે ને.
હા
મારી વાત ના પર તને મગજમાં ઉતરે છે કે નહીં?
હા હા
તો તો બેહાડ તું પેલા એ દેવને, અને બેહાડીને અને પછી એમને ખવડાય અને ભૂલ ચૂકની માફી માગ કે મેં બહુ મોટી ભૂલ કરી નાખી છે, તમારા પ્રતાપે હું હોનામાં રૂપિયામાં રમતો હતો, પણ આજે મારી જે પહેલા મારી વારી હતી ને એનાથી ભૂંડી વારી મારી અત્યારે આવી ગઈ છે, તો હવે મને ઉગારી લો અને હવે ફરી વાર હું જિંદગીમાં આવી ભૂલ નહીં કરું. આ વસ્તુ તારે બોલવાની, સમજી લે.
નહીં
તો એવો જેવો એકો હતો ને એવો એકો પાછો હું તને લઈ આલીશ, પણ આ બધી કરવાની જવાબદારી તારી. બોલ સ.
હા હા
અને પેલી ભૂલ કરી એવી હવે તારાથી થશે?
ના, નહીં થાય, નહીં કરું, એ ભૂલ નહીં કરું. માં હું એમ કહું છું કે અત્યારે હું નૈવેદ્ય સ્ટાર્ટ નહીં, બરાબર, ગમે તે પણ અત્યારે મારી જોડે પૈસો પાણી બી કદાચ આજનો દિવસ જઉં, કાલે જવું કદાચ.
હું તને શું કહું છું, આજે ના જતો કાલે ના જતો, તારી જોડે આવે ને અઠવાડિયે, દસ દાડે, પંદર દાડે, સમજી લે.
હા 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 માં હા હા જવું જવું માં.
તારી નીતિ તો સાચી છે કે કરવા જવું છે અને દાડો મારો બદલવો છે, બરાબર છે?
હા
તો એક જ વસ્તુ હું તને ચોખ્ખું કહું છું,
માં તો અત્યારે બી હાથે બદલો એવું છે, મારી ભૂલ છે મારા ભગવાન માતાજી સારું કર મારું.
જો હું રાજી થઉં પણ તારા ઘરમાં બેઠા હોય ને એને રાજી કરવો તાર કાઠું છે, સમજી લેજે.
હા
હું તો દયા વાળી છું તો હું તો દયા ખાઈને તને આશીર્વાદ આલી દઈશ, સમજી લે. પણ તારા ઘરમાં જે બેઠા ને એનું અપમાન થયું છે ને
હા
એ રાજી જલ્દી તારી ઉપર નહીં થાય, સમજી લે.
હા
મારા પ્રતાપે હેડ હું તો તને આશીર્વાદ આલું તો તું ખાતો પીતો થઈ જઈશ, સમજી લે. ખાતો પીતો એટલે તારું તારું ચાલતું થાય, પણ તારા જેવા દાડા હતા ને એવા દાડા તો તારા ફરી નહીં આવવા દે. એટલે તારા મનાવા કોણ હશે, સમજી લે.
હા
કે હું તારા ઘરમાં નહીં, મારું દુઃખ તારા ઘરમાં નહીં, સમજી લે. તારા ઘરમાં તારા દેવનું દુઃખ છે. હવે જ્યાં સુધી તું એના બેહાડે નહીં, એના ખવડાવે નહીં, એના કગર નહીં, એની ભૂલ માગ ભૂલની માફી માગે નહીં, તો એ દેવ તને માફ કરે ખરું? આજે તને અહીંથી ધક્કા મારી કાઢી મેલ્યો હોય, મારી એક જ મારો આ જો મારી વાત સાંભળી લેજે કે આજે તને અહીંથી ધક્કા મારી કાઢી મેલો, સમજી લે, તો તું ફરી વાર તારા મનમાં ડાઘો પડી હોય તો ફરી વાર તું આ મંદિરે ચડીશ ખરા? એટલું મન પેલા કે અપમાન થાય તો તું આવો ખરા? તો તે તો દેવનું અપમાન કર્યું છે.
ના ના
તું માણસ થઈને તને જો અપમાનની એટલી પડી હોય ને ઇજ્જતની પડી હોય તો આ તો દેવ છે જેણે તારો એકો લઈ આલ્યો, તો તું રૂપિયામાં અને હોનામાં રમવા માંડ્યો અને પછી તે ભૂલ કરીને ફેંકી આવ્યો. એટલે મેન ભૂલ તો તારી એ જ છે. જો તારું સારું કરવા વાળી હું જ હતી,
હા હા
સમજી લે. અને આજે તું ફરી વાર બેઠો છે તો હવે મારો દાડો આખો ખરાબ થઈ ગયો, ચમ કે તે ભૂલ કરી.
હારું માલિક કીધું તું કરી આવો ઘેર જઈને, બરોબર?
હાર જો એક વસ્તુ છે, હું માફી અત્યારે જો તાર માથે હાથ મૂકીને હું તને માફ કરી દઉં છું, પણ એક જ વસ્તુ તારા દેવનું તારે કરવું પડશે.
હા.
અને ઊભો થઈને એટલું જ કહી દે કે મેં ભૂલ કરીને એવું કોઈ કરતા નહીં. જા હેડ, તો તારો ચડતો દાડો હું કરી આલીશ.
ઉભા થઈને કહી દો બધાને.
હેડ, મારા આશીર્વાદ જા.
ચલો ચાર નંબર કોણ છે
જો મારી વાત સાંભળો, બધાને કહું છું, હોનાનું કરી આલીશ. આ ભાઈ છે ને એને મેં રાતો રાત રૂપિયા વાળો બની આલ્યો તો પૂછી જો, એના ઘરમાં પાંચ રૂપિયા નતા. આ બધાય સાંભળજો મારી વાત. એ જુઠ્ઠું બોલતો હોય કે સાચું બોલતો હોય એની સામે જ હું કહું છું.
હા માડી.
એને હોનાનું કરી આલ્યું તું, એ હોનું પહેરતો હતો ને એટલું કોઈ ના પહેરી હક, એટલું એની જોડે હતું.
મારે હતું બહુ બહુ સારું, મહેલ ગાડી બધું, ઢગલો ઢગલામાં રમતો હતો.
અને રૂપિયા એની જોડે પાંચ પાંચ દસ દસ લાખ એની જોડે પડ્યા રહેતા હતા.
અત્યારે મારા પાસે આખાને એ આવ્યું, મેં જે કરી એવું ના
કેમ કે જો એ રૂપિયામાં રમતો હતો અને હોનું એની જોડે એટલું બધું ભેગું થયું હતું મારા પ્રતાપે, પણ એણે એક ભૂલ કરી, એની જોડે બધું ભેગું થઈ ગયું.
હા, મારા ઘેરથી ખરીદી રહું છું, ગામે રૂપિયા બિહાર હતા અને રહીને નદીમાં ઉતરાયો.
ભાઈ? તમારો ચાર નંબર છે ને? બે થોડી બે.
ચાર નંબર વાળા બી આવો થોડી વાર.
એટલે જો દાડા બધાના વારી આલીશ, પણ તમે જો જે દેવ તમને અહીંથી બતાયા હોય ને અને એના પ્રતાપે તમે સુખી થઈ ગયા હોય તો કોઈ દાડો ભૂલ ના કરશો. અને જો એ દેવને નાખ્યા આવશો તો આજે આ દાખલો જીવતો જાગતો છે. એને હવે જો ઘરે પાવો ખાય કે દવા પીવે ને તો જ એનો મેર આવે એવો છે. પૂછી જો પેલા એને,
માએ કીધું ને, રોજ વિચારું સવારે, રોજ ઉઠું ને આવું વિચારું છું, પણ કંઈક શક્તિ છે મને કંઈક કરવા નહીં દે.
તું તું કહીને બેઠો અહીંયા તો તે કોઈને વાત કરી?
ના ના,
મેં જે તને સાચી હકીકત બતાવી છે એ વસ્તુ મેં કોઈ શબ્દ મારો ખોટો છે?
સો ટકા હતી. રોજ વિચારું, રોજ ઉઠું ને એટલે એ આખો દિવસ વિચારું, પણ કંઈક એવી શક્તિ છે જે રોકી રાખે છે મને.
એટલે એક જ વસ્તુ કહું છું કે જો હારું થઈ જાય, દેવ બતાવું ને હારું થઈ જાય ને તો જિંદગી મેં દેવ ન નાખ્યાવતા નહીં.
હા હા.
એ તો નાખ્યાવશો ને તો આ ભાઈની તો હાલત હારી છે, ભલે આજે ભીખ માગીને ખાઈ છે, પણ તમારી એનાથી ભૂંડી આવશે, એટલું હું કહું છું અહીં ગાડી. કેમ કે રસ્તો કોઈ કરી આલવા વાળો નહીં મળે મારા
ચલો બેન,
ચલો.
જેવું, બરાબર સર?
ચલો ફરી ચલો.
એટલે આટલું કાન હા કાન ખોલીને સાંભળી લેજો.
સીમા બે.
કઈ નહીં, જાહેર મારા આશીર્વાદ.